વાત કરીએ કચ્છની તો કચ્છમાં પંદર વ્યક્તિઓના મોત બાદ તંત્ર દોડતું થયું છે. આરોગ્ય વિભાગની અસરગ્રસ્ત ગામોમાં વિશેષ હાજરી. નવા ટીએચઓ સાથે ભેખડા ગામે ચોવીસ કલાક ડોક્ટર હાજર છે. દસ pneumonia, ચાર અન્ય બીમારી અને એકનું કુદરતી મોત થયું છે. DDO, પ્રાંત CDHO સહિતના અધિકારીઓ દ્વારા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રાજેન્દ્ર પાસેથી. રાજેન્દ્ર, કચ્છમાં જે રીતે પંદર વ્યક્તિઓના મોત થઈ ગયા છે તે બાદ હવે તંત્ર પણ એક્શનમાં છે, શું અપડેટ્સ છે?
જી વત્સલ, વાત કરવામાં આવે તો જે ચૌદ વ્યક્તિઓ, પંદર વ્યક્તિઓના જે ટપોટપ જે મોત થયા હતા, તંત્ર જે છે દોડતું થયું છે. એમાં બે દિવસ જેમાં પચાસ જેટલા ડોક્ટરો લખપત અને અબડાસા તાલુકામાં મોરચો મંડાણો છે જાણે, અને ચિંતાજનક સ્થિતિમાં એ લોકો બધા સારવાર સારવાર માટે ગયા છે. તો વધારાના ટીએચઓ સાથે જે પહેલા ભેખડા ગામે ત્રણ મૃત્યુ થયા હતા ત્યાં ચોવીસ કલાક ડોક્ટરોને હાજર રાખી અને ઘેર ઘેર તપાસણી કરવામાં આવી રહી છે. DDO, પ્રાંત, CDHO સહિતના સ્થાનિકે રહીને ત્યાં પરિસ્થિતિ પર મોનિટરિંગ પણ કરી રહ્યા છે. તો દયાપર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગઈકાલે બસો ને દસ જેટલા દર્દીઓની તપાસણી કરવામાં આવી હતી. pneumonia કઈ રીતે ફેલાયો તે જાણવા માટે છ સેમ્પલ પુનાની લેબોરેટરીમાં પણ મુકાયા છે. આવી રીતે કલેક્ટર સહિતના અધિકારીઓ અને પ્રતિનિધિઓ, રાજકીય પ્રતિનિધિઓ અને હોદ્દેદારો એ પણ સંયુક્ત રીતે કામગીરી કરી રહ્યા છે. જી.
બિલકુલ રાજેન્દ્ર, માહિતી બદલ આભાર.